હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે મોબાઈલના વિશે મિત્રો. તો અત્યારે 2024નું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે મિત્રો, અને જો તમારે 5G mobile ખરીદવો હોય અને તમારી પાસે બજેટ નથી કે તમારે 5G mobile તમારે વાપરવો છે, તમારે અનલિમિટેડ ઇન્ટરનેટ વાપરવું છે જીઓ અને એરટેલનું, પણ તમારી પાસે જે 15થી 20 હજારના 5G phone આવે છે એના માટેનું તમારું બજેટ નથી મિત્રો. તો એના માટે તમારા માટે માહિતી લઈને આવે છીએ કે 10,000ના અંદર તમે જે છે એ 5G phone ખરીદી શકો છો, એટલે કે 10,000 સુધીમાં તમે 5G phone ખરીદી શકો છો. તો એવા આપણે આજે જાણીશું એવા 5 ફોન વિશે મિત્રો, જે આપણે 10,000ની અંદર જ ખરીદી શકીએ મિત્રો. તો એ કયા કયા ફોન છે અને કે આપણે એમાં શું શું ડિટેલ મળે છે મિત્રો, કે શું શું રેમ મળે છે, શું સ્ટોરેજ મળે છે, એના વિશે સંપૂર્ણ માહિતી લેવાના છીએ. તો કયા કયા મોડલ છે જે આપણે 10,000ની અંદર ખરીદી શકીએ છીએ, ચાલો જાણીએ વિડીયોમાં. સૌથી પહેલાં જાણીએ મિત્રો, જે ફર્સ્ટ નંબર એક મોબાઈલ છે એ છે પોકો M6 5G જે છે મોબાઈલ, એનું નામ છે મિત્રો પોકો M6 5G mobile. તો પોકોના ફોનમાં તમારે સ્પેશિયલ જે સ્પેશિયાલિટી જોઈ લઈએ મિત્રો, તો તમને એમાં 4 જીબી રેમ મળે છે અને 128 જીબીનું સ્ટોરેજ મળે છે અને ફ્લિપકાર્ટ પર તમને જો આ મોબાઈલ તમને જોવા મળી જશે. એમાં તમને 10,500 સુધીની કિંમત જોવા મળશે, જેમાં કેશબેકની ઓફર હોય છે, એટલે તમે 1000 સુધીની કેશબેક પણ મેળવી શકો છો અને 10,000થી નીચે કિંમતમાં તમે આ મોબાઈલ ખરીદી શકો છો. તો 10,000ની અંદર આ જે પોકોનો M6 mobile 5G છે મિત્રો, એ તમે ખરીદી શકો, જેમાં 7.74 ઇંચની ડિસ્પ્લે જોવા મળે છે, ફૂલ HD display જોવા મળે છે અને જેમાં તમને 5000ની જે છે 5000 એમએચની બેટરી પણ જોવા મળે છે અને 50 મેગાપિક્સલનો કેમેરો જોવા મળે છે મિત્રો. તો ફીચર્સ પણ જબરજસ્ત છે મિત્રો, જે 10,000ની અંદરની કિંમતમાં 5G મોબાઈલમાં તમે બીજી કંપનીમાં જોવા નહીં મળે મિત્રો. તો આ હતો આપણો પોકો M6 5G mobile, જે ફર્સ્ટ નંબરે છે મિત્રો આ કિંમતમાં. બીજો મોબાઈલ છે મિત્રો, બીજા નંબરે જે મોબાઈલ છે એ છે આઈટેલનો છે મિત્રો, એટલે કે જે આઈટેલ કંપની છે એનો P55 એટલે P55 જે મોડલ છે અને 5Gનું મોડલ છે મિત્રો. તો આ જે મોબાઈલ છે એમાં પણ ઘણા બધા ફીચરો સારા છે. એમાં પણ તમને 4 જીબી રેમ જોવા મળશે, 64 જીબીનું સ્ટોરેજ જોવા મળશે મિત્રો. અને આ મોબાઈલ પણ તમને ફ્લિપકાર્ટ ઉપર ઓનલાઈન મળી રહેશે અને જેની કિંમત તમને 10,000થી ઓછી જોવા મળશે મિત્રો. અને એમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે મિત્રો. એમાં પણ તમે 6.6ની ડિસ્પ્લે, HD+ display જોવા મળશે મિત્રો. અને તમને સારું પ્રોસેસર પણ મળી રહેશે અને 50 મેગાપિક્સલનો કેમેરો મળી રહેશે અને આમાં પણ તમને 5000 સુધીની એમએચની બેટરી મળી જશે મિત્રો. તો જે પોકોનો મોબાઈલ હતો એના જેવા જ ફીચર છે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો, ત્રીજા નંબરે આપણે જાણીએ તો આ મોબાઈલ છે લાવા કંપનીનો, જેનું મોડલ છે લાવા બ્લેઝ 5G મિત્રો. તો તમે જોઈ શકો છો સાઈડમાં, તો લાવાનો આ ફોન છે મિત્રો, એ ખૂબ જ ફીચર સાથે મળે છે, જેમાં 4 જીબી રેમ મળે છે, 128 જીબીનું સ્ટોરેજ મળે છે અને આ મોબાઈલ તમને એમેઝોન ઉપર ઓનલાઈન જોવા મળી જશે. અને મિત્રો, આ મોબાઈલની કિંમત પણ 10,000ની અંદર છે, જે 9,000ની આસપાસ તમને જોવા મળશે મિત્રો. અને એમાં પણ તમે કેશબેક મેળવી શકો છો. તો તમારા ક્રેડિટ કાર્ડ હોય કે તમારું બેંક એકાઉન્ટ હોય તો તમે કેશબેક સારી મેળવી શકો છો અને આ મોબાઈલ તમે ઓછી કિંમતમાં મેળવી શકો છો. આ મોબાઈલમાં પણ તમને જબરજસ્ત 700 પ્રોસેસરનું જોવા મળે છે અને 50 મેગા પિક્ચરનો કેમેરો જોવા મળે છે અને તમારે 5000 સુધીની એમએચની બેટરી મળે છે અને HD+ display પણ જોવા મળે છે મિત્રો. તો તમે આ મોબાઈલ પણ ખરીદી શકો છો જો તમારું બજેટ 10,000થી ઓછું છે મિત્રો. ચોથા નંબરે છે મિત્રો, આ મોબાઈલ પણ લાવા કંપનીનું છે, લાવા બ્લેઝ 2 5G મિત્રો. જે પેલો આપણે આગળ જોયો તે છે લાવા બ્લેઝ એકલું મોડલ હતું અને લાવા બ્લેઝ 2 મોડલ છે 5Gનું, જે પણ એમાં પણ જે ફીચર છે ખૂબ જ સરસ છે મિત્રો. જેમાં 4 જીબી રેમ મળે છે અને 64 જીબીનું સ્ટોરેજ મળે છે અને તમને HD+ display મળે છે, 50 મેગાપિક્સલનો કેમેરો મળે છે અને 5000 એમએચની બેટરી મળે છે. અને આ મોબાઈલ તમે 9000 સુધીમાં ખરીદી શકો છો મિત્રો, અને એમાં પણ તમને કેશબેક સારી મળી જશે મિત્રો. અને એના પછી આપણે પાંચમા નંબરે જોઈએ મિત્રો, કયો મોબાઈલ છે. તો મિત્રો, પાંચમા નંબરે છે રેડમી કંપનીનો જે 13C model છે મિત્રો. તો 13C 5G model છે મિત્રો, જે તમને 10 અને 11,000ની કિંમતો તમને એમેઝોન ઉપર જોવા મળશે, જેમાં તમને 4 જીબીની રેમ જોવા મળશે અને 128 જીબીનું સ્ટોરેજ જોવા મળશે અને 5000 એમએચની ડિસ્પ્લે અને એલસીડી ડિસ્પ્લે સાથે તમને આ મોબાઈલ જોવા મળશે, જેની કિંમતો 10,000થી નીચે પણ થઈ જાય છે. કેશબેક સાથે તમે 10,000ની અંદર તમે આ મોબાઈલ મેળવી શકો છો. એમઆઈ 13C મિત્રો, 5G model છે મિત્રો, જે રેડમી કંપનીનું છે મિત્રો. તો આ હતા આપણા ટોપ જે 5 ફોન મિત્રો, જે આપણે 10,000ની અંદર ખરીદી શકીએ છીએ મિત્રો. તો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપણે આપતા રહીએ. અને તમારે જો આ જે માહિતી છે પસંદ આવી હોય તો તમારા બીજા મિત્રોને શેર કરો, જેથી એ પણ માહિતી મેળવી શકે અને એ પણ આ જે માહિતી છે એનો લાભ લઈ શકે મિત્રો. તો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.